સાહેબ, વેરાની મુદત પૂરી થઈ છે, હવે શું નેક્સ્ટ સ્ટેપ?
આપ જાણો છો કે એડવાન્સ વેરા રિબેટ યોજના એક મહિનાથી અમલમાં હતી. આજે એની છેલ્લી તારીખ હતી. આજે લગભગ આજની તારીખમાં 8 કરોડ જેવી વસૂલાત થઈ છે અને કુલ મળીને 132 કરોડ જેવી વેરા વસૂલાત થઈ છે. વ્યવસાય વેરા સહિત 150 કરોડ પર આપણે પહોંચ્યા છે. અને તમામ કરદાતાઓને વિનંતી છે કે આજે રાત્રે 12 વાગ્યા સુધી વેરા વસૂલાતની સ્કીમ ચાલુ છે, તો એડવાન્સ વેરા રિબેટ યોજનાનો લાભ લેવા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવે છે.
અચ્છા, જે રીતે સારો પ્રતિસાદ મળી રહ્યો છે, લાગે છે કે 5-10 દિવસ અત્યારે જો શક્ય હોય તો વધારાની મુદત આપીને પણ હજી લોકોની, કારણ કે હવે પગાર આવવાનો ટાઈમ 1થી 10 તારીખનો સામાન્ય રીતે હોય છે, સારો પ્રતિસાદ છે, વિચાર કંઈક થઈ શકે છે ખરો?
ચોક્કસથી આ ઘણા બધા કરદાતાઓની વિનંતીને ધ્યાનમાં રાખીને એના માટે પ્રપોઝલ મૂકવામાં આવી છે. જો કદાચ મંજૂર થશે તો ચોક્કસથી એની સમય મર્યાદા વધારવામાં પ્રયત્ન કરવામાં આવશે.
સર, આપણો લક્ષ્યાંક કેટલો હતો ટોટલ?
આપણો લક્ષ્યાંક આ વખતે 742 કરોડ જેટલો છે અને આવતા વર્ષે 807 કરોડ જેટલો છે.
હા,
તેને પહોંચી વળવા માટે આ એડવાન્સ વેરા રિબેટ યોજના અમલમાં મૂકવામાં આવી છે.
અચ્છા, આ એડવાન્સ રિબેટ યોજના જે હતી એમાં આપણે કોઈ લક્ષ્યાંક નક્કી કરેલું કે 100 કરોડ આવી ગયા તો આપણું કામ છે કે 150 કરોડ આવી ગયા એવું હતું?
ના, એવો આના એડવાન્સ વેરા રિબેટ યોજનામાં ટાર્ગેટ નથી હોતો, પણ જે કરદાતાઓ જે એડવાન્સમાં વેરા બિલ આપતા પહેલા ઇસ્યુ કરવામાં આવે તો જે ભરે ત્યારે આકર્ષક વેરા વળતર યોજના અમલમાં મૂકવામાં આવી છે, તેનો તમામ કરદાતાઓને લાભ લેવા ખાસ વિનંતી છે.
Thank you sir.